અને આજે ખાસ રેસીપી વિડીયો ઉતારવાના છે, તો તમે જોજો અમે શું બનાવવાના છીએ. હાલો, થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ જશે.
અને એક બીજી ઓફર, એક નવા કામની ઓફર આવી છે. બાકી આજના વિડીયોમાં પણ સસ્પેન્સ રહેશે, કાલના વ્લોગમાં તમને કહીશ કે ભાઈ શેની ઓફર છે. તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. બાકી બધાને જય માતાજી, ભાઈ જય રામાપીર. તો આજે તો ભાઈ સવાર સવારમાં જ વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે ભાઈ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધાને ભાઈ ગુડ મોર્નિંગ. તો અત્યારે જો ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, હવે જવાનું શેરાવા, કારણ કે ટાઈટ બહુ છે. વ્લોગ ઉતારો એટલે ભાઈ કોટા એટલો જ પહેરો છે, નાહી નથી તો ડાયરેક્ટ વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું. બાકી આજ તો ટાઈટ બહુ છે, તમારે ટાઈટ કેવી છે એ જરા કોમેન્ટમાં કહેજો ને. બાકી જો ભાઈ ચૂલે ભાઈ તાપવા આવતો રહ્યો છે, ઘડીક તાપી લઈએ ભાઈ, ટાઈટ ઉડી જાય થોડીક. એટલે ચૂલો છે એટલે નો વાંધો, બાકી ગેસ હોય તો તો ભાઈ કેવા રે. એટલે ભાઈ ચૂલે તાપવા આવી ગયો છો ઘડીક. તો ચાલો સરસ મજાનો ભાઈ તાપ થાય છે ને ભાઈ તાપી લઈ અને શેરાવીને પછી કારખાને આવી જાય, પછી ડાયરેક્ટ બપોરે મળશું. તો ત્યાં સુધી બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો હેલો ફ્રેન્ડ, જો ભાઈ અત્યારે ભાઈ કારખાને ભાઈ ઘરે આવતા રહ્યા છે ને ભાઈ બપોરે કઈ વ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે ભૂખ જ લાગી હતી, એટલે કઈ ભાઈ અમરું નહીં વ્લોગ સ્ટાર્ટ કરવાનું બાકી ભૂલાઈ ગયું હતું. બાકી અત્યારે જો ભાઈ ઘરે આવતા રહ્યા છે ને ભાઈ જો રાંધવાની પ્રક્રિયા થઈ ગઈ છે ચાલુ. તો જો ભાઈ ફ્લાવરનું શાક બને છે, જે ભાઈ આપણને કઈ ભાવતું નથી, એને ફ્લાવર ભાવે છે, બાકી આપણને ભાવતું નથી, એટલે આપણે કઈ અહીંયા જાતા નથી. બાકી આપણે જવાનું છે તો ભાઈ જો અહીંયા ઉપર વિડીયો અપલોડ કરવા માટે જવાનું છે કે યુટ્યુબમાં તો જો કે ભાઈ અત્યારે અપલોડ થઈ ગયો છે, બાકી ફેસબુકમાં અપલોડિંગ કરવા જવાનું છે, કારણ કે જો આપણે ઓલી માતાજીની સાપ રહીને ત્યાં ફાઈવજી નેટવર્ક આવે છે ને ભાઈ નીચે ફાઈવજી નેટવર્ક આવતું નથી. તો ચાલો ઉપર જાઉં, વિડીયો અપલોડિંગ કરી દઉં. બાકી તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. જો કે એવો સીન હશે તો તમને સિનેમેટિક બતાવીશ, બાકી ધાબા ઉપર વહી જાઓ, વિડીયો અપલોડિંગ કરી લો. તમે ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દીજો પેજને. બાકી ચાલો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી દીજો ફેસબુકમાં. તો હવે અપલોડિંગ કરી આવું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશું. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાની આ જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે કારખાનેથી આવતા રહીશું ને હવે જવાનું છે રાંધવા માટે. અને આજે ખાસ રેસીપી વિડીયો ઉતારવાના છે, તો તમે જોજો અમે શું બનાવવાના છીએ. હાલો, થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ જશે. તો હું કહી દઉં કે શું બનાવવાનું છે. આજે બનાવવાનું છે સ્પેશિયલ ઢોકળા. તો જે લોકોને ખાવા એ આવતા રહે, બાકી હમણાં બનાવવાના છે. તો હાલો, મારી એની તૈયારી કરવાની છે, તો હું જાઉં છું એની તૈયારી કરવા માટે. બાકી મને તો બનાવતા આવડતું નથી, અમારે કાકી છે એ બનાવવાના છે. તો આપણે બધા જોઈવી કે કઈ રીતે બનાવે છે, પછી આપણે પણ ટ્રાય કરશું કે કેવા થાય છે. બાકી અમે બધા ખાવાના છે, જેને ખાવી આવતા રહ્યો. મરચાનું રાંધવા માટે તો હું જાઉં છું. કા ચાલો, હું જાઉં રાંધવા.
તો હેલો ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં બીજા જ દિવસે, કારણ કે આ વ્લોગ પૂરો કાંઈ થયો નતો ને ભાઈ બે દિવસ કાંઈ વ્લોગ શૂટ કરવાનો ભાઈ ટાઈમ નહોતો, ફ્રી નહોતા એટલે કાંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. બાકી આજે વ્લોગ સાંજે શૂટ કર્યો છે ભાઈ, છ સાડા છ થયા છે ને ભાઈ એક રીલ્સ પણ શૂટ કરી છે ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જઈને જોઈ આવજો ને. હમણાં ભાઈ ફરમાઈશના વિડીયો પણ ચાલુ કર્યા છે, તો પણ એમના પણ થોડાક સપોર્ટ કરજો. બાકી ઇન્સ્ટાગ્રામમાં જો કે કાલ કે પરમ દિવસે રીલ્સ આવી જશે, જોઈ લેજો. બાકી અત્યારે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે ને ભાઈ, એક રેસીપી વિડીયો છે અને એક બીજી ઓફર, એક નવા કામની ઓફર આવી છે. બાકી આજના વિડીયો મને પણ સસ્પેન્સ રહેશે, કાલના વ્લોગમાં તમને કહીશ કે ભાઈ શેની ઓફર છે. બાકી ઓફરમાં તો એવું છે કે ભાઈ હું તમને કોમેન્ટ કરવાનું કહીશ, ભાઈ તમે કહેશો તો ભાઈ આપણે કામ કરશું. બાકી સપોર્ટ તો કરતા રહીજો ભાઈ, એક નવું કામ છે ભાઈ, એટલે હું તમને કાલના વિડીયોમાં કહીશ કે શું ભાઈ કામ મળ્યું છે. તો ભાઈ તમે સપોર્ટ કરો ને તો ભાઈ આપણે એ કામ કરવાનું ભાઈ થાય છે બેયને. તો હું તમને કાલ કહીશ કે શું કામ છે. આજનો વિડીયો તો એટલે રેસીપી વિડીયો છે, એટલે થોડોક લાંબો થઈ જાય છે, એટલે ભાઈ ચલાવી લેજો. એટલે આ વિડીયોમાં નથી કહેતો, બાકી કાલના વિડીયોમાં કહીશ કે ભાઈ શું કામ છે. એટલે તમે જરૂરથી કોમેન્ટ કરીને અમને થોડોક સપોર્ટ કરજો ભાઈ, એટલે અમને થોડુંક મોટિવેશન મળે. તો ચાલો એ રેસીપી બનાવવાનું ચાલુ કરે ત્યારે હું તમને પાછો વ્લોગિંગમાં મળીશ.
તો જો મિત્રો, આપણે આગળ વિડીયોમાં કીધું હતું કે આજે અમારે નીતા કાકી છે એ ઢોકળા બનાવવાના છે, તો એને બનાવી વાળા છે. બનાવ્યા ત્યારે હું લોટ બાંધી હતી એટલે કાંઈ વિડીયો ઉતારવાનો નથી. તો અત્યારે બની ગયા છે, તો હું તમને લોકોને બતાવું કે એને કેવા બનાવ્યા છે.
ઢોકળા તો એક નંબર બન્યા છે.
જો ભાઈ, ઢોકળા તો બહુ મસ્તીના બને છે. આપણે તો ખાઈ હોય તેને દીધા.
આપણીથી તો આવા બને જ નહીં. એ મારે એટલો એનો હાથ ગુણવાળો છે. તમે એકવાર એના
ઢોકળાના કારીગર છે ભાઈ. જો સરસ મજાના ઢોકળા બની ગયા છે ને કઈ રીતે બનાવે છે એ રેસીપી આપણે બધાની આગળ વિડીયોમાં કહી દઈશું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
તમે એકવાર એને બનાવ્યા હોય ને તો તમને એમ થાય કે રોજ એના હાથના ઢોકળા આપણે ખાવા જ છે, એવા મસ્તીના ઢોકળા બનાવે છે. મને કે સંગીતાને એકઈને આવડતા જ નતા એવા ઢોકળા બનાવતા, તો અમે એને બોલાવી હતી ઢોકળા બનાવવા. કા સંગીતા?
હા, તો એને બનાવ્યા અને એને ઘરે જતા રહ્યા છે અને જેને ખાવા આવતા.